લીંબડી નેશનલ હાઇવે પર આવેલ સીએનજી ગેસ પંપ પાછળના વિસ્તારમાં મારામારીની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ મારામારી પૈસાની લેતી દેતી બાબતે થઈ હતી. મારામારીમાં બંને પક્ષેથી ત્રણ ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચતા પ્રાઇવેટ વાહનમાં લીંબડી સિવિલ હોસ્પિટલે ખસેડાયા છે, જેમાં રિક્ષા ચાલક અશોકભાઈ જીવાભાઈ દેવી પૂજક અને તેમના નાના ભાઈ વિનોદભાઈ જીવાભાઈને, જેઓ લીંબડી નગરપાલિકા નજીક આવેલ દશા માતાજીના મંદિર નજીક રહે છે, જેઓ ઉપર લાકડી, પાઇપ અને છરી જેવા હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો, જેનો આક્ષેપ ડ્રાઈવર અશોકભાઈ દ્વારા કરવામાં આવ્યો હતો. અશોકભાઈના જણાવ્યા પ્રમાણે સામેના વ્યક્તિઓ નશાની હાલતમાં હોય અને જેઓ તેમની પાસે પૈસા લેવા ગયા હતા ત્યારે ઉશ્કેરાઈને ઢોર માર માર્યો અને વિનોદભાઈને ખબર પડતા છોડાવવા ગયા તો તેમને પણ ત્રણ ઇસમો દ્વારા માર માર્યો હતો. પ્રાપ્ત થતી વિગત અનુસાર અશોકભાઈને નાકના ભાગે છરી વાગી હતી, જેઓના ભાઈ વિનોદભાઈને હાથે પાઇપ મારવાનું જણાવ્યું હતું. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.